સારું થઈ જાય અમે વાર વાર કીધું છે આપ મર્યાદામાં રહીને બોલો આ બાબતે તો માફી માગવી જ છે સ્વાગત છે મિત્રો આપણે વેગડુ ગોપાલ યુટ્યુબ ચેનલમાં સાંભળો કોલ રેકોર્ડિંગ વિડિયો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઈક દબાવી દેજો મિત્રો સાંભળો કોલ રેકોર્ડિંગ વિડીયો એ જે ભોળાદના ભુવા ધનભાઈ જન્મ વિડીયો મે હમણા સાંભળ્યો જમા તેઓએ એવું જણાવે છે કે મારો કાફલો નીકળે સવાર ગાડીઓ હોય સાથે રણબીપુર ગઢડા અમરેલી જુનાગઢ સુધી વેરાવળ સુધી આ મારા દેવની મેજોરિટી પાવર છે એવું નથી હોવાજી ધનભાઈ એટલે તમે લઈ જાઓ છો અને એ કોઈ સુરાપુરા દાદા નથી લઈ જતા એને અથવા તો એના તમે કામ કર્યા હશે એવું તમે કહો છો કે કદાચ એવું તમારા મતે હશે હવે તમે એવું પાછા કહો છો કે ગાડીના દરવાજાને કોઈ અડે ને તો હું એની આંખના રતન કાઢી દઉં હવે માણસ આટલો બધો અહંકાર શા માટે કરો કંઈ જ બને નહીં કોઈ વસ્તુ ન બને તમે કીધું તું ને કે મારી પૂછડી પગ મૂકો ને તો કાળું ફાડી નાખવું આપણને કેવરાય ઉઠવું ચાલુ ફાડી નાખો ભાઈ કોની વાત પૂછડીએ પણ મુકાઈ ગયો પરંતુ કઈ જ છું નહીં કારણ કે પરમાત્માની કૃપા દ્રષ્ટિ હોય ને ત્યાં સુધી કોઈની કે કે પણ હા ગુંડાઓનું છે કારણ કે એ બધું કરે પણ તમારી પાસે પાવર રહ્યો ને જે તમે લોકોને ભડકાવી રહ્યા છો ને જે લોકોને તમે બહેકાવી રહ્યા છો ને એ વસ્તુ તમારો અહમ બોલે છે બાકી પાવર નથી અને હા મે આ ગુજરાતની જનતાને એક વાત કરવા જઈ રહ્યો છું કે કે આ દાનભાઈ એવું બોલે છે હું જોગણી નો સરદાર છું તો આમાં કોઈ હનુમાનગીરને માનવા વાળો છે કે નહીં અને જો હોય તો વિચારી લે કે આ ભાઈ ધોણીને એવું કહે છે કે હું ભાવન વીરનો સરદાર છું નરસંગ નો કોઈની પાસે છે કે નહીં પાવાર ભજન કરે છે કે નહીં અને ભજન કરતા હોય તો તમને ખબર છે ને ભાઈ ભુવાજી જે રહ્યા ને દાનભાઈ યે વીરના સરદાર છે એવું કે અને તમે ચૂપશો એ પૂર્વેજ આ બાવન વીરનો સરદાર બની જાય અને વીરને માનવાવાળા લોકો તને ચૂપ જુનાગઢ જૂનાની પ્રવલમાં બેઠો છે ખીમડીયો એક વીર છે યાના તમે સરદાર છો જેટ નરસંગ નો વાળો જેટ નરસંગ નરસંગ એક વીર છે યાના તમે સરદાર છો હનુમાનજી એક વીર છે યાના તમે સરદાર છો વૈતાલ એક વીર છે યાના તમે સરદાર છો અરે ભાઈ વિચારી બોલો એટલે થોડીક માણસો ની અવર જવર વધી ગઈ એટલે આટલી બધી આટલો બધો અહંકાર કે તમે દેવો ને કહી દો હું એનો સરદાર છું એનો અર્થ એવો થયો છે કે આપની સમાપ્તિ થવાની તૈયારી આપણે ત્યાં રોશની જે રહી ને એ પૂરી થવાની તૈયારી અગર જો એવું ન હોત ને તો તમે વીરોના ચોસઠ જોગણીના સરદારની વાત ન કરી હોત જયારે તમે તો બાવન વીર ના સરદાર છો એવી વાત કરી અરે ભાઈ જુનાગઢ ની અંદર અરે દરેક જિલ્લાઓની અંદર અરે ગુજરાતના ગામડે ગામડે

પછી એનો ઈલાજ થયો ઈલાજ થી આ પછી એને મુક્તિ મળી ભવાજી દાનભાઈ તમે એમ કહો છો કે નવસો વર્ષ આ ખાડામાં હું રખડ્યો એ સાબિત છે તમારા શબ્દોમાં કે પેટ યોનીમાં રખડ્યા છે અને આજે તમને ખબર પડી અને એને તમે જ બનાવી દીધા એ તો સારી વાત કહેવાય એમાં કોઈ શંકાને સ્થાન નહીં એમાં અમને રંજ પણ નથી અમને દુઃખ પણ નથી અમને આનંદ છે કે તમારા વડીલોને તમે આટલી ક્ષમતા અને આટલો બધો એને મભાદાર બનાવ્યા એ બદલ આપને ધન્યવાદ છે એમાં મને કોઈ ત્રાસ નથી પરંતુ આપ જ્યારે એવો પ્રશ્ન કરો હું બાવન વીર સરદાર છું અરે તમારા પૂર્વેજ નામે કહેતા હો ને કે અમારા પૂરા પૂરા જે રહ્યા એ બાવન સરદાર છે તો પણ ગલત છે કારણ કે બાવન વીર જે રહ્યા એ તો તેજાજી અને રાજાજીનો જન્મ નહીં હોય ને ત્યારે પણ હતા કારણ કે આખો અનંત સમય પહેલાના છે અને આજે તમે એમ જો હું એનો સરદાર છું વાત ગલત ન કરવી જોઈએ ભાઈ જેટલી આટામાં લોટ કહેવાય એમાં મીઠું હામે ને એટલું જ નખાય ને ખારું થઈ જાય તમને અમે વાર વાર કીધું છે આપ મર્યાદામાં રહીને બોલો તો બહુ મજા આવશે તમને અને આ સંસારના લોકો તમને જે ચાહે છે એ વિશેષ ચાના વધશે પણ તમે તમારી મર્યાદામાં બોલશો તો તમારી પૂર્વેજની જે ઇમેજ રહી એ પણ વધશે પરંતુ હવે કોઈ એવું લાગે છે કે તમે જાતે તમારા પૂર્વેજની તમારા સુરાપુરાની ઈમેજને તોડવાનું કામ કરી રહ્યા છો અગર તો એવું ન હોત ને તો તમે વીરને તોડવાની વાત ન કરી હોત અને વીરના તમે સાયન્સાનો બન્યા હોત કારણ કે વીરના સરદાર એટલે સંસા કહેવાય પણ વાત એવી છે હે ધનભાઈ તમને બાવન વીરની ની પેલા તો ખબર નથી ચોસઠ જોગણી ની તમને ખબર નથી અગર તો ખબર હોત ને તો તમે આવી ગલત વાત ન કરતા હોત પણ આ તો એવું છે કે તમને કદાચ કહો જો હોય એવું લાગે છે કારણ કે ભક્તો વખતના વિડીયા તમારે એને છું એમાં તમારો અહમ જ બોલે છે આ સિવાય કંઈ ભૂલતું નથી અને સારી વાત છે હવે તમારો અહમ છે તમારે એમાંથી પાછું વળવું છે કે નથી વળવું એ તો પ્રશ્ન તમારો છે એમાં અમારે કંઈ લેવા દેવા નથી પરંતુ આજ પછી તમારે ખરેખર આ બાબતે તો માફી માગવી જ પડશે જાહેર જનતાની કારણ કે વીરને પીરને ઓલ માનવાવાળા માનવા વાળા છે અને તમે એ વીર નું અપમાન કર્યું છે એ નું અપમાન કર્યું છે તમે એવું કહી અને આ બધાનું અપમાન કર્યું છે કે હું બાવન વીર સરદાર છું આવું કહી આ બાવન વીર નું અપમાન કર્યું છે આ ચોસઠ જોગણી નું અપમાન કર્યું છે એ તમારે ચોક્કસ માફી માંગવી પડશે એકસો ને પચાસ ટકા આવો અગર માફી નહીં માગો તો એ વીર તમને છોડશે નહીં હું તો માનતો જ નથી આ વાતને કારણ કે હું તો સદગુરુ પરમાત્માને માનવા વાળો છું પણ જે લોકો માની રહ્યા છે આ તમારું બોલી ને બોલીને નું સામ્રાજ્ય ફેલાવવા માંગો છો ને એને અટકાવવા માટે હું તમને રોકી હવે રોકાવું કે ન રોકાવું તમારો પ્રશ્ન છે પણ તમે વીર અને જોગણી અપમાન કર્યું છે એ તો તમારે ચોક્કસ માફી માંગવી પડશે જય રણ જય રણ જય રણ